Rajkot જિલ્લાના ધોરાજીમાં લગ્નમાં મારામારીની ઘટના સામે આવી. ધોરાજીના ફરેણી રોડ વિસ્તારમાં લગ્ન પ્રસંગ ધીંગાણામાં ફેરવાયો. લગ્નના ફુલેકામાં નજીવી બાબતે છરી ધોકાથી સામસામે હુમલો કરવામાં આવ્યો. લગ્નમાં અનુસૂચિત જાતિ અને ઠાકોર સમાજના યુવકો બાખડ્યા. યુવકોને સારવાર અર્થે સરકારી હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા. આ મારામારીની ઘટનામાં ત્રણથી ચાર લોકોને ઈજા પહોંચી છે. જૂની અદાવતના કારણે આ સમગ્ર મારામારી થઈ હોવાનું સામે આવ્યું. Dhoraji city police civil hospital ખાતે પહોંચી હતી અને તપાસ શરૂ કરી હતી.
મહેન્દ્રભાઈ અરજીભાઈ સોલંકી. અમે ફૂલ ગૌતમ ગાંગડીના લગ્ન હતા, અમે ફૂલેકામાં રમતા હતા, તો આ ચાર પાંચ જણા ફૂલ પીન ડાયરેક્ટ ફૂલેકામાં કરીને મન થાય એમ દુકાન પાય પડે મારવા માંડ્યા.
કેટલા જણા ઈજા થઈ ગયા?
ચાર પાંચ જણા. બાબત તમને ખબર નથી, અમે તો ફૂલેકું ચાલુ હતું, ફૂલેકામાં આવીને સીધા મારવા માંડ્યા. ગૌતમ ગાંગડીના લગ્ન હતા, એના ઘરમાં બિચારાના માંડવામાં કરીને મારવા માંડ્યા. એ બધા ફૂલ થઈ ગયેલા. અમારો એમની હથિયાર ધોકા, પાઇપ ને છરી ને એવું બધું. મને માથામાં બધે લાગ્યું ને હાથમાં લાગ્યું હોય. ઈજાગ્રસ્તમાં ચાર પાંચ ઠેકણા લાગ્યું હોય, આ ત્રણ ચાર ઠેકણા અહીંયા છે ને એક પાછળ છે. હું ને ત્રણ જણા.
એ બેન છાકડીને હળિયું કરતું હતું શરીરમાં.
કેટલા જણા હતા?
એ એક જ ઘણી રોડ ઉપર.
શું કામ છરી મારી?
બેન છાકડીને હળિયું કરતું.
કેટલા જણા હતા?
એ એક જ.
કે- કેટલા જણા છરી મારી?
અમે અને અમારો ભાઈ છે.
ક્યાં મારી છરી?
ના, હવે ફાઇન રોડ ઉપર.
મારું નામ મહેશ સોલંકી છે, હું દલિત સમાજમાંથી આવું છું. તો મને ખબર નથી, પણ અમે ફુલેકું અમારું નીકળતું, મારા દોસ્તાર એનું ફુલેકું હતું અને જે ડખો હતો એ કોરી સમાજમાં હતો, જે ઠાકોર સમાજવાળા હતા, અને હું દલિત સમાજનો એક માણસ હતો. એટલે એ દસ પંદર જણા આવીને મારી પર હુમલો કર્યો હતો. પોલીસ ફરિયાદમાં તો મેં ફરિયાદ નથી કરી, પણ એ જે કોઈ દેવી દેવી પૂજક સમાજનું નામ લીધું છે.
ટીનાભાઈ ઠાકોર એ દલિત સમાજ હતા, ઠાકોર સમાજ હતા, એમાં કોઈ દેવી પૂજકનો કોઈ વાક નથી. અને સારવાર હોસ્પિટલમાં લઈ આવ્યા તે એમને ખબર પડી કે દલિત સમાજને અમારે ઠાકોર છે, દેવી પૂજક કોઈ છે નહીં, અને એનું ખોટું બદનામ કરે એ બધું. હવે એ સાહેબ એ ફૂલેકામાં હતા, બરોબર છે, અને અને અમને કોઈ જાતની ખબર પડી રાતથી મોડી મોડી રાતે, અને દેવી પૂજક હતા નહીં, બરોબર, દેવી ઠાકોર અને દલિત હતા, દેવી પૂજક નથી. હવે એ કોઈ એમને જાણ નથી મળી. હું સવારમાં વલસાડથી આવ્યો તે મને ખબર પડી કે આ માથાકૂટ છે અમારા ઠાકોરની અને દલિત સમાજની, એમાં કોઈ દેવી પૂજક નથી.